ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશનનો હવે વિકાસ થઈ રહ્યો છે. છેલ્લા બે દિવસમાં ગાંધીનગર રેલવે સ્ટેશનને ચાર ટ્રેન ફાળવવામાં આવી છે. ગાંધીનગરથી ભુજ ટ્રેન ફાળવ્યા પછી હવે ગાંધીનગરથી વેરાવળ સોમનાથ એક્સપ્રેસ સવાર સાંજ દોડશે, જ્યારે ગાંધીનગરથી જમ્મુ તાવી ટ્રેન દોડશે, જેનાથી ગાંધીનગરમાં રહેતા નાગરિકોને ઉપયોગી થઈ શકશે. ગાંધીનગર શહેરના કેપિટલ રેલવે સ્ટેશન ખાતેથી નવ ટ્રેન દિવસ દરમિયાન આવન જાવન કરતી હતી, જે સંખ્યામાં હવે વધારો થયો છે. બે દિવસમાં ચાર ટ્રેન નવી ફાળવવામાં આવી છે, ત્યારે હવે દિવસ દરમિયાન છવ્વીસ ટ્રેન આવન જાવન કરશે. આગામી છ માર્ચના રોજ ભુજથી ગાંધીનગર સુધીની નવી ટ્રેન શરૂ થઈ રહી છે, ત્યારે ટ્રેનને બપોરે પાંચ કલાકે શહેરના ધારાસભ્ય, મેયર, ભાજપ સંગઠનના પદાધિકારીઓ અને રેલવે સલાહકાર સમિતિના સભ્યોની હાજરીમાં લીલી ઝંડી આપવામાં આવનાર કાર્યક્રમનું આયોજન કરાયું છે. હવે નવી વધુ ત્રણ ટ્રેન ફાળવી છે, જે ટ્રેન પહેલા અમદાવાદથી દોડતી હતી, જેમાં ગાંધીનગર વેરાવળ રાત્રે દસ કલાકે દોડાવાશે, જ્યારે ગાંધીનગર વેરાવળ ઇન્ટરસિટી સવારે દસ કલાકે દોડશે. તે ઉપરાંત ગાંધીનગરથી જમ્મુ તાવી દોડાવવામાં આવશે. જો કે આ ટ્રેનનો સમય હજુ સુધી નક્કી કરાયો નથી.